શાળા અને એ શાળાના ધોરણ છ થી આઠના બાળકો તમારી સમક્ષ લઈને આવી રહ્યા છે એક અદ્ભુત નાટક, જેનું નામ છે ધરતી કરે પોકાર. પણ વાત જાણે એમ છે કે પિન્ટુ નામનો એક દીકરો છે, એના ગામની જમીન વેરાન થઈ રહી છે. રસાયણો અને દવાના ઉપયોગથી એ જમીન વાવવા લાયક નથી રહી. તો પિન્ટુને ચિંતા થઈ રહી છે. તો પિન્ટુને સ્વપ્ન આવ્યું છે. તો મારા બાળકો રજૂ કરવાના છે એક અદ્ભુત પિન્ટુનું સ્વપ્ન, જે તમે થોડી જ ક્ષણોમાં નિહાળશો. જોરદાર તાળીઓ સાથે મારા વિદ્યાર્થીઓનું નાટક નિહાળીએ, પિન્ટુનું સ્વપ્ન.
અલી, તી જોણ્યું કે મગનભાઈની બૈરી તો વી તોલા હોનું લાઈ, વી તોલા.
ઓવસ તો મોટી દઈ ગાડી લાવી તે આખો દન ફોન ફોન કરે છે. કર્યું કે શિયાળ તો ઢગ બટાકા પાકી છે, ફુલેવર ના કુબી તો બારે માસ થાય છે.
આપણે તો પહેલાના જમાનામાં રાત દન એક કરીએ તો હવે આટલું નતું પાકતું.
અરે ચંચીબા, તમને ખબર નહીં, હવે તો એવી દવાઓ આવી છે જેના ઉપયોગ તમે જેટલોય પાક લઈ શકો અને કોઈ પણ સાલમાં ગમે તે પાક લઈ શકાય. અને તમને ખબર છે, એક ઇન્જેક્શન દવાનું આપો તે પાક રાતોરાત મોટો મસ્ત થઈ જાય. હવે તો ફટે દવાને ઝટ પાક.
પહેલા કેવું, પહેલા જેવું હતું ને અત્યારે જેવું થઈ ગયું છે.
હું વાત કરીશ બુન, અત્યારે તો બધું જબરું જ બદલાઈ ગયું છે.
હેડો હેડો, વાતોમાં ને વાતોમાં તો પાંચ વાગ્યા, મારે તો ભેંસો દોવાની છે.
આવો આવો મગનભાઈ, મજામાં?
હવ હવ મજામાં. કયો કયો તમે?
અમે તો મજામાં જ છીએ. હા હા, તમે તો લીલા લહેર છે.
ઓહો.
એટલે મગનભાઈ, તમે કીધી હતી ને એ દવાના અસરથી મારી માની ચોકમ પેડા એવા ઉતર્યા ને, કુણા કુણા લીલા સમ એવા રૂપાળા એવા રૂપાળા, નેસતા જ નહીં.
પપ્પા પપ્પા, મને ગાડીનો ઓટો લેવો છે.
અને તારા ગાડીનો ઓટો હું લેવો છે? તને તો તારા બર્થડે અંદર મોટી ગાડી જ લઈ આવવાની છે.
મને હજાર રૂપિયા આલે, મને એસએન ભરવા ચાલ છે.
હાલે.
બરી મેં વાપર્યું, તમે કોક નવો ધંધો નાખ્યો પેલા બોયડી વાળા ખેતરમાં.
અલે હો, પેલા બોરી વાળા ખેતરમાં તો મેં એ દવાની ફેક્ટરી કરી છે.
તે મને થોડો નોકરીનો લાભ આપજો તા.
એ હારું, આવજે જ ખરા, આપશું.
પાકું આવ્યો ને કતેરો નીટો સારી પડશે.
એ હા.
તેમાં જ તાર નવા લુગડો નવી ગાડી લાયા છો.
એટલે મગનભાઈ, એવા તો બહુ પાર્ટી બાર્ટી તો આલો યાર.
નહીં આલી, આ તો ગાડી મેળવાના એ પૈસા.
લે ઓવન.
ભાઈ, ઓન જે જોવું છે એ આલ દેજે.
જીરા આલો તા.
લ્યો તા.
એ મનિયા જીરા.
અહીં બેસો. જુઓ બાળકો, આ છે પોળોના જંગલ. આ જંગલમાં કેવી લીલોતરી છે, અહીંની હવા પણ કેવી શુદ્ધ છે.
ટીચર, આવો ઝાડ તો આપણા ગામમાં છે, તમે અમને અહીં કેમ લાવે છે? અહીં શું જોવાનું છે?
વાહ પિન્ટુ વાહ, તે ખૂબ જ સરસ સવાલ કર્યો. આ જંગલમાં પ્રદૂષણ વગરની જમીન છે અને જ્યારે આપણા ગામડાઓમાં રાસાયણિક ખાતરો અને દવાઓ છાંટવાથી આપણી જમીન દૂષિત થઈ રહી છે.
ટીચર, હું વાત કરો, મારા પપ્પા તો એટલી બધી દવા નાખે છે, એટલી બધી દવા નાખે છે ને, ફુલેવરનો દડો તો હવારથી તો દડો ધપ થઈ જાય છે.
હા, તો આવી દવાઓનો ઉપયોગ ના કરવો જોઈએ.
અને મારા પપ્પા તો બટાકામાં પીપળે પીપળે દવા છાંટે છે, બટાકા ઢગલો ઉતરે છે.
તો આવો લાભ જોઈ આપણે જમીનને વધુ દૂષિત ન કરવી જોઈએ.
બેન, આ પિન્ટુના પપ્પાએ તો દવાની ફેક્ટરી એ કરી છે ઈયોના બોયડીવાળા ખેતરમાં. તે ફેક્ટરીનો બધોય કચરો લાઈન આ ગામના તલાવમાં નાખે છે.
આ દવાઓના કચરાથી આપણને કેન્સર જેવા ભયાનક રોગો પણ થાય છે.
ટીચર, મારી દાદીને કેન્સર થયું હતું, તેમને લોહીની ઉલટો થતી હતી.
હા, તો એ આ દવાઓના કારણે જ એવું થતું હશે. ચલો બાળકો, આપણે બધા મોજ કરીએ અને અત્યારે વનભોજન કરીએ.
પિન્ટુ, ઓ પિન્ટુ, હું હજારો વર્ષોથી વગર અટકે મારા પથ પર ચાલી રહી છું. હું ત્યારે પણ હતી જ જ્યારે તમે ન હોતા, અને હું ત્યારે પણ હોઈશ જ જ્યારે તમે નહીં હો. પણ હવે એવું લાગે છે કે હું થાકી ગઈ છું. તમારી ધરતી માતા થાકી ગઈ છે. ખેતરમાં વપરાતા રસાયણો મારી માટી અને પાણીમાં ઝેર ભળે છે ને હું ગુંગળાઈ રહી છું. ખેતરમાં આ રસાયણ મારી માટીને એવી રીતે સળગાવે છે જેમ તમારા પર કોઈ એસિડ છાંટી દે. મારા સંતાનોને મારા દુઃખનું તો કોઈ ખબર જ નથી જાણે. મારી માટી બંજર થઈ રહી છે. મારી માટીના રસ, પોષણ ખતમ થઈ રહ્યા છે ને હું મરચાની જેમ બળી રહી છું. મારી માટી, મારી પાકના ગુણવત્તા, જુથ્થો ઘટી રહ્યો છે અને હા, હું ધીરે ધીરે થાકી રહી છું. પણ મને યાદ આવે છે, હું પહેલાં બહુ જ ખુશ હતી, આનંદ વિભોર રહેતી હતી. જૂના જમાનામાં તમે જ તો હતા જે મારું કેટલું ધ્યાન રાખતા, પ્રાકૃતિક ખેતી કરી મારું જતન કરતા. આપણી આ પરંપરા કેમ ભૂલાય? આજ સુધી ધરતી માતાએ તમને કેટલું કેટલું આપ્યું અને તમને મને શું આપ્યું? રસાયણ, આજૈવિક ખાતરો, ઝેરી દવાઓ. આપણે વધુ પાકની લાલચમાં ધરતી માતાની સાથે સાથે તમારા જીવન સાથે પણ ચેડા કર્યા. પણ હું તમારા જેવી નથી. હું ધરતી માતા છું, તમારી જ માતા છું. ઓમ શાંતિ, આંતરિક શાંતિ, પૃથ્વી શાંતિ, ઔષધયા શાંતિ, વનસ્પતયા શાંતિ. ઓમ શાંતિ, ઓમ શાંતિ, ઓમ શાંતિ. તમારા બધાનું કલ્યાણ થાય.
ગાડી નહીં જોઈતી. મારે સપનામાં ધરતી માતા આવ્યા હતા, તે ખૂબ જ રડતા હતા, તે બળી રહ્યા હતા તમારા રસાયણો અને દવાના કારણે. તમે આ જ રીતે રસાયણોનો ઉપયોગ કરશો તો આવનારા સમયમાં અમારા માટે સારી જમીન બચશે જ નહીં. હું તમને આપ સૌને વિનંતી કરું છું કે તમે રાસાયણિક ખાતરો અને દવાનો ઉપયોગ બંધ કરી દો, નહીં તો અમારી આવનારી પેઢી માટે સારી જમીન બચશે જ નહીં.